કે હું કઈક નાની મોટી સરકારી નોકરીમાં તક મળશે તો મારું ભવિષ્ય સુધરી જશે મારી પેઢીઓનું ભવિષ્ય સુધરી જશે સારું જીવન જીવી શકાશે એકદમ સુરક્ષિત જીવન જીવી શકાશે સામાજિક સુરક્ષા મળશે બીજી બાજુ સરકારે કોન્ટ્રાક્ટ બેઝની નોકરીઓ કરી નાખી તમે વિચાર કરો કે ગુજરાતમાં ભાજપની સરકાર કાયમી થઈ ગઈ છે અને નોકરી કોન્ટ્રાક્ટ વાળી થઈ ગઈ છે બાબા સાહેબ તો બંધારણમાં એવું લખીને ગયા હતા કે સરકાર 5 વર્ષ પૂરતી હશે નોકરી કાયમી હશે અને ગુજરાતમાં આપણા જ હાથે આ આવું થઈ ગયું છે કે સરકાર કાયમી થઈ ગઈ ગઈ છે અને આપણા છોકરાની નોકરી 11 મહિના પૂરતી મર્યાદિત થઈ ગઈ છે આ આ વસ્તુને બદલવા માટે આપણે બધાએ સામૂહિક પ્રયાસ કરવો પડશે અત્યારે આ વિસાવધાર અને ભેસાણની ગલીએ ગલીએ 400 જેટલા નેતાઓનું ધાડું ઉતર્યું છે તમામ પ્રકારના મંત્રી અહીંયા આટા મારે છે તંત્રી જંત્રી બધા અહીંયા આટા મારે છે જે ગામમાં તલાટી મંત્રી નથી મળતો એ ગામમાં કેબિનેટ મંત્રી રોડે આટા મારે છે આટલી હદે માણસો અહીંયા આવ્યા છે પણ કોઈ તો એને પૂછે કે આટલા બધા અહીંયા હુકામ આવ્યા છો અમારી પીડા ઓછી કરવા આવ્યા છો કે માથે નવી ઉપાધી નાખવા આવ્યા છો દોસ્તો કોઈ તો એને પૂછે કે આ અમે ગરીબ માણસો જીવીએ છીએ ક્યારેય અમારો હાલચાલ પૂછવા કોઈ મંત્રી આવ્યા અમારા છોકરા કેમ ભણે છે આ વિસ્તારની અનેક શાળાઓ ખખડધસ શાળાઓ છે હારી સ્કૂલ નું નથી શાળામાં શિક્ષક ના ઠેકાણા નથી કોમ્પ્યુટરોના ઠેકાણા નથી ગામડાના ગરીબ પરિવાર મજૂરી કરતા હોય અને એવી ઈચ્છા હોય કે મેં તો મજૂરી કરી લીધી પણ મારા છોકરા ભાઈ મજૂરી નથી કરાવી મારે એને ભણાવો છે તો ક્યાં ભણાવવા જાવાના આ ચારસો ભાજપના નેતા વિષાવદનની બજારોમાં આટા મારે છે પણ જવાબ એકેય વ્યક્તિ પાસે નથી કે સરકારી સ્કૂલમાં શિક્ષક કેમ નથી અમારે ગરીબના દીકરાને ભણવું હોય તો ક્યાં ભણાવવાનો દોસ્તો આ ભેસાણની સરકારી કોલેજનો કિસ્સો કહેતાય શરમ આવે કે ભેસાણની અંદર સરકારી કોલેજ છે સરકારી કોલેજના પ્રોફેસરે સરકારી કોલેજની વિદ્યાર્થીનીઓને ખરાબ ખરાબ મેસેજ વોટ્સએપમાં નાખ્યા કે હું કહું એમ તારે કરવું પડશે અમે જ્યાં બોલાવીએ ત્યાં આવવું પડશે એક બે દીકરીઓ ના પાડી કે સાહેબ આવું હોય અમે તો તો ભણવા સાહેબે શું ધમકી મારી કે પરીક્ષામાં પાસ છે ને તો જેમ એમ કર અને સરકારી કોલેજ માં પ્રોફેસરે દીકરીઓને પાસ કરાવવાની ધમકી મારી અને અભદ્ર કામ કર્યું એ વાતની આજે એક વર્ષ સુધી પણ એફઆઈઆર ભેસાણ માં નથી થઈ દોસ્તો તો કોને રાવ કરવાની ગરીબના ગરીબ પરિવારો માન માન દીકરા દીકરીઓને ભણાવતા હોય એ ભણાવવા માટે કોલેજમાં મોકો ત્યાં પ્રોફેસર આપડી દીકરીઓ પાસે આવી માંગણી મૂકે ભાજપના રાજમાં પોલીસ એફઆઈઆર નો લખે તો કોને મત દેવો કોની પાસે આશા રાખવાની નિર્ણય લેવાનો સમય આપણી પાસે છે દોસ્તો ગુજરાતમાં દલિત અત્યાચારની અનેક ઘટનાઓ બની ઉના કાંઠથી આખો દેશ સમસમી ઉઠ્યો એ દિવસોમાં અરવિંદ કેજરીવાલજી પોતે રૂબરૂ આવેલા ત્યાં આશ્વાસન આપવા માટે અને સમર્થન આપવા માટે અને એ પછીના જે આંદોલન થયા એમાં અમરેલીની અંદર પણ અનેક ઘટનાઓ બની હજારો નિર્દોષ દલિત યુવાનોને જેલમાં પૂરી દીધા થાનગઢની અંદર ગોળીબાર થયો આજ દિવસ સુધી એમાં ન્યાય નથી મળ્યો પીએસઆઈ છરા જાહેર છાતી પર ગોળીઓ મારી દીધી અને સરકારે પીએસઆઈ ને બચાવી લીધા દોસ્તો ભાનુભાઈ વણકરે દલિત સમાજના જમીનના અધિકાર માટે વિધાનસભામાં આત્મદાહ કર્યો ગુજરાતના ઇતિહાસમાં ન બની હોય એવી પહેલી અને એકમાત્ર ઘટના ભાનુભાઈ ના કિસ્સામાં બની કે વિધાનસભાના પરિસરમાં કોઈ માણસે આત્મહત્યા કરી લીધી અને આ ભાજપની સરકારના પેટનું પાણી નોલું દોસ્તો અનેક એવી અત્યાચારની ઘટનાઓ બની ગામડે ગામડે એ લિસ્ટ લઈને બેસીએ તો એ લિસ્ટ ફતે એમ નથી પણ આવું શું કામ થાય છે કે જે લોકોના મનમાં જાતિવાદનું ઝેર ભરાઈ ગયું છે જે લોકો ગરીબને જોઈ નથી શકતા ઉપર આવવા માટે ગરીબનો છોકરો ભણે આગળ આવે સક્ષમ બને જે લોકો જોઈ નથી શકતા એવા માણસોને ભાજપની સરકારનું સમર્થન મળેલું છે દોસ્તો બદમાશો ગમે તેવા ખૂન ખરાબા કરે મળી જાય કેસ થયો હોય દીકરીઓ ઉપર દુષ્કર્મ કરવાના કેસ થયા હોય એવા લોકોને તાત્કાલિક જામીન મળી જાય છે અને જે ગરીબ માણસ લાચાર માણસ એક હેલ્મેટ પહેર્યા વગરનો નીકળે તો એ પોલીસ એને દબડાવી નાખે છે કાયદાની અંદર ભયંકર ઇમ્બેલેન્સ છે ગરીબો માટેનો કાયદો અલગ અમીરોનો કાયદો અલગ આ પરિસ્થિતિને બદલવા માટે અમે તમારો સાથ માગવા માટે દોસ્તો આવ્યા છીએ કે આખો સમાજ મને સાથ આપો આશીર્વાદ આપો એવી મારી માંગણી છે દોસ્તો અમે કંઈક બદલાવ લાવવા માટે આવ્યા છે અમારે કંઈક બની જવું હોત અમારે કંઈક ખિસ્સા ભરી લેવા હોત તો એની પાર્ટી ભાજપ છે પણ અમે કંઈક બદલાવ લાવવા માંગીએ છીએ અને સમાજમાં બદલાવ કોણ લાવે સમાજમાં બદલાવ સારા આગેવાનો લાવે દોસ્તો એક વાત એ વિચારવા જેવી છે કે આજ ભાજપ અને કોંગ્રેસે સારા માણસો માટે રાજકારણ વધવા દીધું નથી ગુંડાઓ હોય બદમાશો હોય તોડબાજો હોય માથા હોય કટકી કરનારા હોય જમીન માફિયા હોય બે નંબરના રૂપિયાવાળા હોય આ જ લોકોની રાજકારણમાં બોલબાલા છે એક ગામડાનો ઉઠેલો છજ્જન છોકરો હોય કઈક કરવાની ભાવનાવાળો હોય સીધો માણસ હોય તો રાજકારણ માં એની કોઈ જગ્યા નથી રહેવા દીધી અમે આમ આદમી પાર્ટી એક નવા વિચારવાળી પાર્ટી છે કે અમે છેવાડાના માણસને રાજનીતિમાં પ્રતિનિધિત્વ કરવાની તક પાર્ટી આ અમારા અમૃતભાઈ મકવાણા દાસી જીવન એવોર્ડ મળેલો એમને ગુજરાત સરકાર તરફથી પ્રોફેસર કક્ષાના માણસ છે સતત સંઘર્ષમાં અમારી હારે જોડાણેલા છે અમૃતભાઈને આમ આદમી પાર્ટીએ સંગઠન મંત્રીનો હોદ્દો આપી અને સતત એમને માર્ગદર્શન મેળવી અને આમ આદમી પાર્ટીને સુરેન્દ્રનગર બોટાદ ભાવનગર જિલ્લામાં વિસ્તારનું કામ સોંપ્યું એક નેતૃત્વ નિર્માણનું કામ આપણે જ્યારે એમ વાત કરીએ કે સમાજ આગળ આવવો જોઈએ સમાજનું હારું થાવું જોઈએ સમાજને આ મળવું જોઈએ તે મળવું જોઈએ પણ એ મળે કોના થકી આગેવાન થકી આગેવાન તો ભાજપ પેદા નથી થવા દેતું માત્ર ગુંડા પેદા થાય માથા ભારે માણસો પેદા થાય પણ સમાજની વેદના દિલમાં લઈને ફરતો હોય એવા માણસને નેતૃત્વ કરવાની તક ભાજપ નથી ને કોંગ્રેસ નથી એ તક આમ આદમી પાર્ટીમાં છે દોસ્તો એટલે તમારો સહયોગ જોઈએ આ અમારા રાકેશભાઈ મહેરિયા અમદાવાદ ની અંદર લારી ગલ્લા પાથરણા નું એસોસિએશન બનાવ્યું અનેક સંઘર્ષો કર્યા નાના માણસો ગરીબ માણસો અમદાવાદ ની ફૂટપાથ ઉપર રાજકોટ સુરત વડોદરા ની ફૂટપાથ ઉપર બેસીને ખાંજ પડે ત્યાં બસો પાંચસો રૂપિયા કમાતા હોય શાંતિથી જીવતા હોય એવા માણસોને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હેરાનગતિ કરવામાં આવે એ તમામ લાચાર માણસોનું નાના માણસોનું સંગઠન બનાવવાનું કામ રાકેશભાઈ મેરિયાના માધ્યમથી થયું એમના એ અધ્યક્ષ છે અને આજે ગરીબો માટે લડાઈ લડી રહ્યા છે દોસ્તો આમ આદમી પાર્ટી નેતૃત્વ નિર્માણ કરે છે સજ્જન માણસ સારા માણસ લડાયક માણસ જોશીલા માણસોને પ્લેટફોર્મ આપવાનું કામ આમ આદમી પાર્ટી કરે છે સમાજનું કામ કરી શકે એવા યુવાનોને આગળ લાવવાનું કામ આમ આદમી પાર્ટી કરે છે ભાજપ ને તો કોઈની જરૂર નથી કોંગ્રેસ ને કોઈની પડી નથી દોસ્તો માટે આપણો માર્ગ આમ આદમી પાર્ટી છે મિત્રો અને એટલે હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત એક એવી આશા રાખું છું કે આપ સૌના આશીર્વાદ અમને મળશે તો અમે ગુજરાત આખાની અંદર ખૂબ સારું કામ કરી શકી છીએ કહેવા માટેના મુદ્દાઓ અનેક છે અનેક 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 મુદ્દા છે હું જાણું છું કેમ કે હું ગામડામાં મોટો થયો છું જે બાજુ અનુસૂચિત જાતિ સમાજના લોકોના રહેઠાણ હોય ત્યાં પાણીની વ્યવસ્થા ન હોય રોડ ની ન હોય સાફ સફાઈ ન હોય સ્ટ્રીટ લાઈટ ન હોય આટલી હદનો ભેદભાવ હું જોઈ પણ શકું છું સમજી પણ શકું છું ને એની ઉપર અમારે કામ કરવું છે પણ અમને એક તક આપો એ વિનંતી હું તમને કરવા આવ્યો દોસ્તો રૂપિયાવાળાની બજારે મોટા લેમ્પ લબડતા હોય પણ ગરીબ ની એક નાની બત્તી કોઈ મારવા તૈયાર નથી અને આ પીડા કોણ સાંભળશે ભાજપના માણસો નહીં સાંભળે એ તો મોટા મોટા કદાવર કદાવર નેતાઓ છે એમની પાર્ટી મોટી એમના નેતા મોટા આપણે તો નાના માણસો મુદ્દોનો નાનો મુદ્દો એ મોટા માણસો નહીં સાંભળે અમારી જેવા નાના જુવાનિયા તમારો મુદ્દો સાંભળશે દોસ્તો અને એટલે હું આપ સૌ પાસે આશા રાખું છું કે આ પંથકના અનેક પ્રશ્નોની મેં નોંધ લીધી છે એ બધા પ્રશ્નોમાં હું સમાજની સાથે રહી જ્યાં મારે ઉપયોગી બનવાનું હોય ત્યાં જરૂર ઉપયોગી બનેશ આ વિસ્તારમાં અનુસૂચિત જાતિ સમાજને ખેતી માટે થઈને જે સહકારી મંડળીઓ બની છે અને જે જમીન ફાળવવામાં આવી હતી એ જમીનના પણ અનેક ગામડામાં અનેક પ્રકારના પ્રશ્નો છે જમીન ખાલસા થઈ ગઈ છે કબજો લોકો પાસે છે પણ અત્યારે જમીન સરકારના ચોપડે બોલે છે મંડળીના ચોપડામાંથી પણ નીકળી ગઈ છે એવા અનેક પ્રશ્નો છે એ તમામ પ્રશ્ન બાબતે મેં અલગ અલગ ગામડે જ્યારે હું ગયો ત્યારે આગેવાનોની બાજુમાં બેસી આગેવાનો પાસેથી અલગ અલગ પ્રશ્નો મેં સમજ્યા છે એ તમામ પ્રશ્ન બાબતે ચૂંટણી જીત્યા પછી ફરીથી ભેગા મળીશું રાકેશભાઈ મનસુખભાઈ રમેશભાઈ અન્ય જે કાંઈ આગેવાનો છે એ બધાને હારે બેસી અને આપણે અનુસૂચિત જાતિ સમાજના જે કાંઈ પ્રશ્નો છે એ બાબતે જે રીતે ધારાસભ્ય તરીકે મારે લડાઈ આપવી પડે એ વિસાવદરના ચોકથી લઈને વિધાનસભા સુધી જ્યાં બોલવું પડે ત્યાં બોલવાની હું ખાતરી આપું છું આપ સૌ લોકો આટલી મોટી સંખ્યામાં અહીંયા પધાર્યા અમને આશીર્વાદ આપવા આવ્યા છો પ્રેમ આપવા આવ્યા છો એ બદલ હું સૌનો હૃદયપૂર્વક આભારી છું તમારો પ્રેમ હું મારા માથા પર ચડાવું છું અને હું હંમેશા અમારી પાર્ટી હંમેશા સંવિધાનના રસ્તે બાબા સાહેબે બતાવેલા રસ્તે ચાલવા વાળા અમે લોકો છીએ અમારો પ્રયાસ સારો છે અમારો ઈરાદો હારો છે અમારા પ્રયત્નમાં માં કઈક ખામી રહી ગઈ હોય તો મોટું મન રાખીને માફ કરજો અમારા પ્રયત્નમાં ખામી હોય તો ભલે હોય હૃદય ઉપર રાખીને હાલવા વાળા લોકો છીએ બાબા હોય અમે ભારતના સંવિધાનને જીવન ઉપર હૃદય ઉપર ચાલવા વાળા લોકો છીએ બહોળા સમાજને આરે લઈને હાલવાનું હોય તો ક્યાંક નાની મોટી ભૂલ થાય ચૂક થાય રહી જાય ક્યાંક મર્યાદા આવી જાય તો એનું સમાજ મોટું મન રાખીને માફ કરજો પણ આ રસ્તા ઉપર બાબા સાહેબના રસ્તા ઉપર ચાલવા વાળા લોકોને તમારા આશીર્વાદ આપજો એવી પ્રાર્થના સાથે હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જય ભીમ માતાબહેન દીકરીઓ અહીંયા બેઠી છે આગેવાનો બેઠા છે આમ આદમી પાર્ટીની દિલ્હીમાં સરકાર આવી દિલ્હીમાં સરકારી કચેરીઓમાં બે ફોટા નાખવામાં આવ્યા હતા એવા એક બાબા સાહેબ આંબેડકર હતા અને એક ભગતસિંહ હતો આ કોઈને ખબર છે નથી ખબર ખબર છે મિત્રો શું કામ કારણ કે આમ આદમી પાર્ટી માની અરવિંદ કેજરીવાલજી એક એક આમ આદમી પાર્ટીનો નો સૈનિક બાબા સાહેબના ના સિદ્ધાંતો થી પાર્ટી આગળ વધારવા માંગે છે ગરીબો વંચિતો શોષિતો માટે કઈ કરવા માંગે છે મિત્રો ભાજપની સરકાર દિલ્હીમાં આવી હમણાં

બાબા સાહેબ આંબેડકર બંધારણ આપ્યું ચૂંટણી લડવાના હો કઈ પણ તમને અને અત્યારે ભાજપ તમામ નેતાઓ જે સત્તા ઉપર બેઠા છે ને એ બાબા સાહેબ આંબેડકર ને દુઆ કરે છે

છતાંય સૌથી મોટી વાત છે ને એ બોધિત્વની છે એટલા માટે આજે તમે જો સો વારના પ્લોટ કોઈને મળી રહ્યા છે મળે છે કોઈને સાતડીની જમીનો હોય પ્લોટો હોય આપણા સમાજના આગેવાનોને એના હકના અધિકારોના એને ઇવન રાશન પણ પૂરતું મળતું નથી એટલે મારી આપ સૌને વિનંતી છે મિત્રો એક બની નેક બની અને આજે આપણે ભેગા થયા છીએ નક્કી કરજો ઝાડુને મત આપી અને મતદાન કરાવજો એવી મારી વિનંતી છે જય હિન્દ